આજે આપણે ગુજરાતની સાત ગવર્મેન્ટ medicalcollage એટલે કે એમબીબીએસની સાત ગવર્મેન્ટ મેડિકલ કોલેજમાં કઈ કોલેજમાં કેટલા માર્ક્સે એડમિશન મળશે તેની ઓલ ઇન્ડિયા રેન્ક સાથે વાત કરવાના છીએ. જો આ ફોટોથી તમને કેટલું સેટિસ્ફેક્શન મળશે કે તમે પેશન્ટની ખુશી જોઈ શકો છો, એ તમને તમારી લાઈફમાં બહુ ઇમ્પેક્ટ કરી શકે છે. તો ચલો આપણે વીડિયો સ્ટાર્ટ કરીએ. ઓકે, પહેલી કોલેજ છે બીજે medicalcollege Ahmedabad. તો આ જે માર્ક્સ લખ્યા છે બે હજાર ત્રેવીસમાં છેલ્લે કેટલા માર્ક્સ પર એડમિશન મળ્યું એ છે. તો તમે દસ પંદર માર્ક્સ પ્લસ કરી શકો છો, બે હજાર ચોવીસમાં એટલા માર્ક્સ પર તમને એડમિશન મળશે. આ તો તમને આઈડિયા આવે તેના માટે અહીંયા માર્ક્સ લખેલા છે. તો કે ઓપન કેટેગરીમાં છસો એકોતેર માર્ક્સ, ઓલ ઇન્ડિયા રેન્ક છવ્વીસ હજાર સાત, ઈડબ્લ્યુએસમાં છસો એકસઠ માર્ક્સ, ઓલ ઇન્ડિયા રેન્ક બેતાળીસ હજાર બેતાળીસો બોતેર, પછી એસસીબીસીમાં છસો પચાસ માર્ક્સ, ઓલ ઇન્ડિયા રેન્ક સાત હજાર બસો છેતાળીસ, એસસીમાં પાંચસો ચોરાણું માર્ક્સ, ઓલ ઇન્ડિયા રેન્ક બત્રીસ હજાર આઠસો બાવન, એસટીમાં ચારસો ચોર્યાસી માર્ક્સ, ઓલ ઇન્ડિયા રેન્ક એક લાખ ચોવીસ હજાર નવસો ને ઓગણએંસી. તો હવે આપણે આગળ વાત કરીએ. આગળ છે ગવર્મેન્ટ medicalcollege Baroda. એમાં ઓપન કેટેગરીમાં છસો સુડતાલીસ માર્ક્સ, ઓલ ઇન્ડિયા રેન્ક છે આઠ સાત હજાર આઠસો પાંચ, ઈડબ્લ્યુએસમાં છસો ઓગણત્રીસ માર્ક્સ, ઓલ ઇન્ડિયા રેન્ક છે ચૌદ હજાર ત્રણસો છત્રીસ. પછી એસસીબીસીમાં ઓબીસીમાં છસો પંદર માર્ક્સ, ઓલ ઇન્ડિયા રેન્ક છે વીસ હજાર છસો ને નવ. પછી એસટીમાં પાંચસો ને બાસઠ માર્ક્સ, ઓલ ઇન્ડિયા રેન્ક છે ચોપન હજાર સાતસો ને ત્રણ. પછી એસટીમાં ચારસો પંદર માર્ક્સ અને ઓલ ઇન્ડિયા રેન્ક છે બે લાખ નવ હજાર એકસો ને આઠ. હવે આપણે ત્રીજા નંબરની ગવર્મેન્ટ મેડિકલ કોલેજની વાત કરીએ. એની પહેલાં આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવવું હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક આપી છે, તો તમે જોડાઈ શકો છો. આપણે વાત કરીએ ગવર્મેન્ટ medicalcollege સુરત. તો એમાં ઓપન કેટેગરીમાં છસો બત્રીસ માર્ક્સ અને અને ઓલ ઇન્ડિયા રેન્ક છે તેર હજાર ને અગિયાર. પછી ઈડબ્લ્યુએસમાં છસો ને બાવીસ માર્ક્સ અને ઓલ ઇન્ડિયા રેન્ક છે સત્તર હજાર ચારસો ને પંદર. એસસીબીસીમાં છે છસો ને ચાર માર્ક્સ અને ઓલ ઇન્ડિયા રેન્ક છે છવ્વીસ હજાર પાંચસો ને ચુમ્મોતેર. પછી એસસી કેટેગરીમાં પાંચસો ને એકવીસ માર્ક્સ અને ઓલ ઇન્ડિયા રેન્ક છે અઠ્યાસી હજાર નવસો ને પિસ્તાલીસ.
પછી એસટી કેટેગરીમાં છે ત્રણસો ને ચોર્યાસી માર્ક્સ અને ઓલ ઇન્ડિયા રેન્ક છે બે લાખ ચોપન હજાર આઠસો ને છોતેર. મેં આગળ કીધું એવી રીતે આ બે હજાર ત્રેવીસમાં કઈ કોલેજમાં કેટલા માર્ક્સ અને ઓલ ઇન્ડિયા રેન્ક અટક્યું એના પર છે. આનાથી તમે દસથી પંદર માર્ક્સ વધારે ગણી શકો છો. એ રીતે તમને બે હજાર ચોવીસમાં એડમિશન મળશે. તો ચલો, હવે આપણે ચોથા નંબરની કોલેજની વાત કરીએ તો કે છે પીડીયુ medicalcollege, એટલે કે ગવર્મેન્ટ medicalcollage રાજકોટ, જેમાં ઓપન કેટેગરીમાં છે છસો ને સત્યાવીસ માર્ક્સ, ઓલ ઇન્ડિયા રેન્ક છે પંદર હજાર બસો ને બાવીસ. પછી ઈડબ્લ્યુએસમાં છે છસો ને પંદર માર્ક્સ અને ઓલ ઇન્ડિયા રેન્ક છે વીસ હજાર પાંચસો ને ચાર. પછી એસઈબીસીમાં છે પાંચસો ને બાણું માર્ક્સ અને ઓલ ઇન્ડિયા રેન્ક છે તેત્રીસ હજાર સાતસો ને ઓગણત્રીસ. એસસી કેટેગરીમાં છે પાંચસો ને એકતાળીસ માર્ક્સ અને ઓલ ઇન્ડિયા રેન્ક છે એકોતેર હજાર બસો ને બાસઠ. એસટી કેટેગરીમાં છે ત્રણસો ને એકાવન માર્ક્સ અને ઓલ ઇન્ડિયા રેન્ક છે ત્રણ લાખ તેર હજાર આઠસો ને ચાલીસ. હવે આપણે આગળની પાંચમા નંબરની ગવર્મેન્ટ મેડિકલ કોલેજની વાત કરીએ તો એ છે એમપી શાહ medicalcollege જામનગર, જેમાં ઓપન કેટેગરીમાં છે છસો ને પંદર માર્ક્સ અને ઓલ ઇન્ડિયા રેન્ક છે વીસ હજાર પાંચસો ને એંસી. ઈડબ્લ્યુએસમાં છે છસો ને નવ માર્ક્સ અને ઓલ ઇન્ડિયા રેન્ક છે ચોવીસ હજાર બસો ને છવ્વીસ. પછી એસઈબીસીમાં છે પાંચસો ચોરાણું માર્ક્સ અને ઓલ ઇન્ડિયા રેન્ક છે બત્રીસ હજાર નવસો ને પાંત્રીસ. પછી એસસી કેટેગરીમાં છે પાંચસો એકત્રીસ માર્ક્સ અને ઓલ ઇન્ડિયા રેન્ક છે ઓગણએંસી હજાર આઠસો ને ચોરાણું. પછી એસટી કેટેગરીમાં છે ત્રણસો ને ચોપન માર્ક્સ અને ઓલ ઇન્ડિયા રેન્ક છે ત્રણ લાખ છ હજાર આઠસો ને ઓગણસાઠ. હવે આપણે આગળની છઠ્ઠા નંબરની ગવર્મેન્ટ મેડિકલ કોલેજની વાત કરીએ તો એ છે ગવર્મેન્ટ medicalcollage ભાવનગર. એમાં છે ઓપન કેટેગરીમાં છસો ને નવ માર્ક્સ અને ઓલ ઇન્ડિયા રેન્ક છે ચોવીસ હજાર ચોર્યાસી. પછી ઈડબ્લ્યુએસમાં છે છસો ને ચાર માર્ક્સ અને ઓલ ઇન્ડિયા રેન્ક છે છવ્વીસ હજાર આઠસો ને અગિયાર. એસઈબીસીમાં છે પાંચસો ને નેવું માર્ક્સ અને ઓલ ઇન્ડિયા રેન્ક છે પાંત્રીસ હજાર ઓગણએંસી. પછી એસસીમાં છે પાંચસો ને એકવીસ માર્ક્સ અને ઓલ ઇન્ડિયા રેન્ક છે અઠ્યાસી હજાર આઠસો ને અગિયાર. એસટી કેટેગરીમાં છે ત્રણસો ને બાવન માર્ક્સ અને ઓલ ઇન્ડિયા રેન્ક છે ત્રણ લાખ અગિયાર હજાર એકસો ને એક્યાસી.
હવે આપણે આગળની ગવર્મેન્ટ મેડિકલ વાત કરીએ તો આગળની બે ત્રણ મેડિકલ કોલેજમાં અઢીસો સીટ છે, પછી ચાર કોલેજમાં બસો સીટ છે. આ ગવર્મેન્ટ મેડિકલ કોલેજમાં આઠ જ સીટ છે. જો તમારે દરેક ગવર્મેન્ટ, પ્રાઇવેટ કે જીએમઈઆરએસ મેડિકલ કોલેજની ફી અને સીટ વિશેનો વીડિયો જોતો હોય તો તમે કોમેન્ટ કરશો. જો વધારે કોમેન્ટ આવશે તો હું એના પર વીડિયો બનાવી દઈશ. તો ચલો આપણે વાત કરીએ. ઓપન કેટેગરીમાં છે છસો ને બાર માર્ક્સ, ઓલ ઇન્ડિયા રેન્ક છે બાવીસ હજાર ત્રણસો ને એંસી. ઈડબ્લ્યુએસમાં છે છસો ને દસ માર્ક્સ, ઓલ ઇન્ડિયા રેન્ક છે ત્રેવીસ હજાર બસો ને ત્રેસઠ. એસઈબીસીમાં છે પાંચસો ને નેવું માર્ક્સ અને ઓલ ઇન્ડિયા રેન્ક છે પાંત્રીસ હજાર ત્રણસો ને અઠ્ઠાવન. એસસી કેટેગરીમાં છે પાંચસો ને ચોવીસ માર્ક્સ અને ઓલ ઇન્ડિયા રેન્ક છે છ્યાસી હજાર બસો ને ત્રેસઠ. એસટી કેટેગરીમાં છે ત્રણસો પંચ્યાસી માર્ક્સ અને ઓલ ઇન્ડિયા રેન્ક છે બે લાખ ત્રેપન હજાર સાતસો ને ત્રીસ. આવી જ રીતે હવે આપણે આગળ જીએમઈઆરએસ મેડિકલ કોલેજનો વીડિયો, પ્રાઇવેટ મેડિકલ કોલેજનો વીડિયો બનાવીશું, એટલે તમે કોમેન્ટ કરજો. વધારે કોમેન્ટ આવશે તો વીડિયો બનાવીશ. અને હવે આપણે અહીંયા આ વીડિયો પૂરો થાય છે. મળીએ નવા વિડીયોમાં કોઈ નવા ટોપિક સાથે.